સમગ્ર રાજ્યની જેમ સુરતમાં પણ ગણેશ મહોત્સવની ભવ્ય ઉજવણી બાદ આજે અગલે બરસ તો જલ્દી આના ના જયગો સાથે ગણેશ વિસર્જનનો પ્રારંભ થયો સવારથી શરૂ થયેલું વિસર્જન મોડી રાત સુધી ચાલ્યું હતું સુરતના કૃત્રિમ કુંડ પાસે ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને ભારે હૃદયે બાપાને વિદાય આપી હતી વરસાદની આગાહી હોવા છતાં પણ મેઘરાજાએ વિરામ લેતા ગણેશ ભક્તોએ રાહત અનુભવી હતી ડીજે અને ઢોલના નગારાના તાલે ભક્તોએ ખૂબ જ આનંદ અને ઉલ્લાસ સાથે વિસર્જન યાત્રા કાઢી હતી સુરતમાં રાત્રે વાગ્યા સી હજાર ત્રીસ પ્રતિમાઓનું વિસર્જન હતું આ ઉપરાંત ગણેશ સોસાયટીઓમાં ઇકો ફ્રેન્ડલી માટીની ગણેશજીની મૂર્તિઓનું ઘરમાં જ વિસર્જન કરવામાં આવ્યું હતું જેનો રેકોર્ડ પાલિકા પાસે નહોતો હતો વરાછા વિસ્તારમાં આવેલ

પૂજા કરી સ્થાપના કરીને બહુ આનંદપૂર્વક એમની પૂજા કરી અને આજે એ અમારાથી વિદાય લઈ છે એ અમારા માટે બહુ દુઃખપૂર્વક વસ્તુ પણ છે પણ શું કરે સંસારના નિયમ મુજબ એ કામ કરવું પડે છે પણ આજે જે દસ દિવસની મારી એકની આખા સુરત શહેર કે આખા ગામની આજે એ જ દશા છે કે આજે અમારાથી ગણપતિ બાપાને વિદાય કરવામાં આવે છે અને પ્રાર્થના કરીએ છીએ કે દર વખતે ना जेम फटाफट जल्दी हमने दर्शन अपा पाचा आवे। आज हमारा दुख विघ्न ने बदीज वस्तु ये दूर करे एमने थी आज हमारा घर बदी रौनक एवं लगे कि अमरा बाल बच्चाओ आज इमने एम आम लगे कि आज शू थ एक घर न सभ्य ना जे विदाई ली थी मेरा नाम मोक्षी थे बापा जब भी जाते मेरे को बहुत दुख होता है क्योंकि जब बापा आते तब तो मेरे को इतना मजा आता है कि आता ही नहीं हम आरती करते पूजा करते प्रसाद खाते बहुत मज़ा आती है पर जब पापा जाते दस दिन के बाद ऐसे ही पापा हर चल आए और मेरे को अच्छा घुस सके

એમ એરિયામાં અમે એમનો વરાજો વરાજાની જેમ સરઘસ કાઢ્યું અને બાપાનું વિસર્જનની અને મૂર્તિની કોઈ અવગણના ન થાય મૂર્તિ કે ખંડિત ન થાય તે બાબતે અમે ઘર આંગણે અલગ અલગ તાપીના અલગ અલગ પંચામૂર્ત દૂધ દહીં ગંગાજળ લાવીને અમે અહીંયા અભિષેક કરીને મૂર્તિનું શાંતિપૂર્વક વિસર્જન કર્યું આજે વિસર્જનમાં અમને ખૂબ આમ તો ઉલ્લાસ હતો પણ દુઃખ બહુ છે અમને કે જે અમને ગણપતિ બાપા મૂકીને ગયા ને અમારી ભગવાન પ્રત્યે જે લાગણી હતી તેમનો આજે અમને અહેસાસ થયો કે ભગવાન પણ મૂકીને ચાલ્યા જાય છે મારું નામ રાખી અનિલકુમાર જૈન છે માવી સિઝન સ્ટોર અમારી શોપ છે આજે અમારે અમે ગણપતિ બાપા આવ્યા હતા બહુ સુખ શાંતિથી અમે સ્થાપના કરી હતી અને એમને દસ દિવસ પૂજા અર્ચના પ્રસાદીનો લાભ લીધો હતો આવા દુઃખ હરનારા વિઘ્ન હરના ગણપતિ બાપ્પા આવે અને બધાને સુખ સમૃદ્ધિ આપે એ જ અમારા પરિવારથી અને અમારાથી બધી પ્રાર્થના છે ગણપતિ બાપ્પાને આવા દસ વર્ષ આવે ને બધાના દુઃખ હરે અને સુખ સમૃદ્ધિ આપે આજે વિસર્જનનો દિવસ છે અમને દુઃખય થાય છે અને આનંદય થાય છે કે બાપ્પા આવ્યા અને ચાલ્યા બી ગયા આવા બાપ્પા બધાના દુઃખ હરે ગણપતિ બાપ્પા મોર્યા